ત્યારે શું તકલીફ હતી? પાંચ દિવસ પહેલા, પાંચ જમણ પહેલા આવ્યા ત્યારે ક્યાં દુખતું?
હલાતું નહોતું, સલાતું નહોતું, એટલે સુધી.
એટલે સુધી દુખતું. અને કેટલું હલાતું?
બહુ ન હલાત, બે એક મિનિટ આવેલી, બાથરૂમ જાય, પાછા આવી એટલે દુખવા માંડતા.
રૂમમાં ઊભા થઈને બાથરૂમ સુધી જવાય એટલું હલાય.
હા હા હા.
ઊભા રહેવાતું?
હે, ઊભા ઓછું રહેવાતું, રહેવાતું પણ ઓછું રહેવાતું.
ઊભા રહેવાતું? કેટલુંક રહેવાતું?
ઊભું તો પંદર વીસ મિનિટ રહેવાતું.
હમ એવું કેટલા દીથી હતું?
એવું મહિના દીથા વીસ મણ.
વીસ એક જમણથી એવું હતું.
હા
આપણે પાંચ દિવસ પહેલા એક સારવાર થઈ, આજે બીજી છે, બરાબર?
હા હા.
અત્યારે કેમ છે?
અત્યારે સારું પચાસ ટકા ફેર પડી ગયો, પચાસ સાઠ ટકા.
હાલવા જાઓ છો?
હા, અહીંયા રૂમમાં ને રૂમમાં હાલું જ, દાદરો તો ઉતરીશ ને આજ ઉતરી, પાંચ જમણે આજ દાદરો ઉતરી.
હા, તો હલાય છે કેટલું?
હલાય છે, પંદર વીસ મિનિટ હલાય છે.
પહેલાં જેવું હવે બે મિનિટ હલાય એવું નથી થતું?
નહીં નહીં, સારું હલાય છે.
હા, ઊભા રહેવામાં?
ઊભા રહેવામાં તો લાટ અડધી કલાક ઊભી રહી તોય નહોતું દુખતું, પણ હાલવામાં એટલે આમ દુખે.
રસોઈ બનાવી હતી? ગોઠણ પાસે જરાકમાં દુખે છે હજી.
હા હા, એટલે આમ દુખે.
ઓકે, રસોઈ બનાવી કે વાર કે નથી બનાવી?
હા, કાલે બનાવીને તો અડધી કલાક ઊભી રહી હતી.
અડધી કલાક ઊભું રહેવાઈ ગયું.
હા, અડધી કલાક.
બહુ સરસ. ત્યારે આપણે એકવાર મળ્યા હતા પાંચ એક વર્ષ પહેલા કદાચ,
હા હા, ત્રણ વાર હું અહીંયા આવી હતી.
ત્યારે ઓલા પગમાં તકલીફ થતી ને,
હા, આમાં ત્રણ વાર આવીને તો સારો થઈ ગયો હતો.
ત્યારે આવો જ વાંધો હતો ને, ઊભું ન રહેવાતું ને હલાતું નહીં ને.
આ જ રીતે, આ જ રીતે. અને હબાકો એ સેમથી દેહમાં હતા ને આવ્યો હતો, તો સેમ એવો જ હબાકો આખે આમાં આવ્યો હતો.
આ વખતે તરત આવી ગયા?
હા, આ નહીં, પાંચ છ જમણતા દુખતો હતો અને હબાકો આવ્યો.
નહીં, આ વખતે તકલીફ પડી એટલે તરત આવી ગયા.
તરત નથી આવ્યા, પેલા પડસાળા અહીંયા બે વાર જઈ આવ્યા તો વીસ દિવસ વી ગયા પછી આવ્યા.
હમ હમ ગઈ વખતે તે આપણે એ પગમાં આ જ તકલીફ, હાલવામાં હલાતું નહીં, ઊભું ન રહેવાતું, અને ત્યારે સારું કર્યું હતું.
હા, આ જ હતી, આ જ હતી.
આ પાંચ વર્ષ પછી પાછા બીજા પગમાં નવી તકલીફ પડી, પાછું સારું કરશું, બરાબર?
હા હા હા, બસ વારું. હા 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 હા.
એક જ વિઝિટ થઈ છે અને તો અડધો ફરક છે, બાકીનું પડી જશે, કોઈ ચિંતા ન કરતા, પણ ધ્યાન રાખજો ને. નહીં,
કડમાં કાંઈ તકલીફ નથી બાકી વળું તો.
પણ માતાજી જે તકલીફ છે ને ખરેખર આ કડમાંથી જ છે, આમાં પગમાં કોઈ વાંધો નથી.
હા હા, નથી કઈ નકર દુખતી નથી મને.
નસ જે દબાય છે ને,
હાવ.
નસ જે દબાય છે ને ત્યાંથી જ દબાય છે.
હા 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 હા, એમાં આજ આવ્યો, આજ આવ્યો.
અમારે બહુ બધા પેશન્ટ આવું કે સાહેબ મને કડમાં કાંઈ વાંધો નથી, પગ દુખે પગ દુખે, પણ તમે એક્સરે પડાવો, એમઆરઆઈ કરો કે ઓપરેશન કરાવો, બધા કડનું જ કરશે. એની સ્વિચ છે ને એ કડમાં છે.
હા હા હા
આપણે પંખો હોય એને કેમ બોર્ડમાં સ્વિચ દબાવીને પંખો સામે જેમ થાય, એના જેમ ભગવાને એની સ્વિચ ત્યાં મૂકી છે, એ દબાય એટલે પગ તમારો પગ પકડી લે તરત.
હા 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 હા, બરાબર ને. એટલે અહીંયા દુખાવો થાય, એટલે આ દુખાવો બંધ થઈ જાય ઘસારાનો હોય.
ઘસારાનો ઓછો થશે. આ જે કમરમાંથી થાય છે ને, હા, એ બંધ થઈ જશે.
હમ આ થાય એ થઈ જાય, એ બંધ થઈ જાય, હાવ બંધ થઈ ગયો.
એ બંધ. આખા પગની સ્વિચ ત્યાં ભગવાને કડમાં જ મૂકી છે, એટલે તમને
હા હા, હમ એ પાછળનો ભાગ તો આખે બહુ જ દુખતો, એ સારો થઈ ગયો. અને આ એટલે દુખાવો રહ્યો. હાલું ને તઈ જ બેઠા હોય તો કાંઈ નહીં,
હમ બેહો તો કાંઈ ન થાય, ઊભા રહો તો તકલીફ થાય, હાલો તો થાય, સુઈ જાઓ તો કાંઈ નહીં, એ રીતે થઈ જશે, બરાબર?
કાંઈ નહીં. હા, ઊભા ઊભા રહે તો હાલે. હા, કાંઈ નહીં. હા હા હા, કે હા
એટલે તમે જ્યાં જાઓ ને બધા કડની જ સારવાર કરે, એટલા માટે કરે, એનો વાંધો ત્યાં છે.
હા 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 છે.
ઢીલું, બસ ઢીલું. શરીર વધારે રાખો, ઢીલું રાખો. બેઠા થઈ જાઓ.